પધ્ધર પોલિસ સ્ટેશન દ્વારા ડીઝલ ચોરીનો ગુનો નોંધવામાં આવ્યો. પધ્ધર વિસ્તારમાં કોઈ અજાણ્યા ચોર ઇસમ ફરિયાદી કરી અને માલિકીના ઉખડમોરા પાટિયાથી અંદર ડગાળા સીમમાં આવેલ કેશવ મિનરલ્સ નામના પ્લાન્ટમાં ગેરકાયદેસર રીતે પ્રવેશ કરી પ્લાન્ટ ઉપર આવેલ ઓરડીમાં બહાર રાખેલ બસો લીટરની ક્ષમતાવાળા ડીઝલના કેરબામાંથી એકસો વીસ લીટર જેટલું ડીઝલ, એક લીટરની કિંમત રૂપિયા બાણું એમ કુલ એકસો વીસ લીટર ડીઝલની કિંમત રૂપિયા અગિયાર હજાર ચાલીસના ડીઝલની ચોરી કરી હતી, જેને લઈને ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.